પોસ્ટ વિભાગમાં નોકરી અપાવવાના બહાને સુરત સહિત રાજ્યભરના યુવાનોને નકલી વેબસાઇટ બનાવી ફોર્મ ભરાવી છેતરપિંડી કરનારાઓને અઠવા પોલીસે ઝડપી પાડ્યા હતા

ઓલ નીલ એપાર્ટમેન્ટમાં રહેતા ભૂપેન્દ્ર શર્મા અને નવસારીના કબીલપોરમાં રહેતા બ્રિજેશ પટેલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે એક સાયબર ક્રાઇમ અને ફોર્જરીનો ગુનો દાખલ થયેલ છે જેમાં ભોગ બનનારેને પોસ્ટ માં નોકરી આપવાની લાલચ આપી તેઓને નોકરીના ખોટા મેસેજો આપને ઓડર ઓર્ડર મળી જશે એવા મેસેજો કરી તેમજ વેબસાઇટ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેમને તેઓની પાસેથી નોકરી આપવાના બહાને સોળ લાખ ને હજાર જેટલી રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ જે આધારે આરોપીઓ બે આરોપીઓ છે હાલ બ્રિજ અને ભૂપેન્દ્ર બ્રિજ નવસારી ખાતેનો રહેવાસી છે તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેને પોતે સોફ્ટવેર એન્જિનિયર છે વેબસાઇટ નું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો હતો જેથી તે ત્યાંની તમામ કાર્યવાહીથી વાકેફ હતો ત્યારબાદ તેણે ભૂપેન્દ્ર શર્મા જે અત્રેના પોસ્ટે વિસ્તારમાં રહે છે તેઓનો સંપર્ક કરી તેઓને બીજા ગ્રાહકો લાવી અને કમિશન પેટે તેમને રાખેલા અને પોસ્ટમાં નોકરીવાંશુને શોધી અને તેઓની પાસેથી પૈસા લઈ અને નોકરી અપાવશે તેવી લાલચ અપાવવાનું જણાવેલું જેથી બંને ભેગા મળી અત્રે ત્રણ જેટલા ફરિયાદીઓ આવેલા જેઓનો આધારે ગુનો દાખલ કરેલ છે અને તપાસ દરમિયાન બીજા અન્ય બાર જણા ભોગ બનનાર જણાય આવેલ છે જે ટોટલ હાલ ચુમ્માલીસ લાખ ચાલીસ હજાર જેટલું ચીટિંગની રકમ સામેલ આવે છે આવી છે હજી પણ વધુ આમાં ભોગ બનનાર હોવાની શક્યતા જણાયેલ છે